નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના કોઠી ચાર રસ્તા ખાતે કોઠીથી સલાટવાડા શાક માર્કેટ જવાના રસ્તા પર વહેલી સવારે સફેદ રંગવાળી ઇકો ગાડી પૂર ઝડપે નીકળી હતી. ઇકો ગાડી ચાલક બેફર્યા અને ગફલતભરી રીતે હંકારતા રિક્ષા સાથે ધડાકાભેર રિક્ષા સાથે એક્સિડન્ટ થતાં રિક્ષા ચાલકને માથામાં જમણી બાજુ કપાળના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી તથા શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં સ્થળ ઉપર લોકો એકત્રિત થયા હતા અને રિક્ષા ચાલકને તાત્કાલિક એકસો આઠ મારફતે સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં ઓટો રિક્ષાને તેમજ ઇકો ગાડીને નુકસાન થયું હતું. ઓટો રિક્ષા ચાલક, જેનું નામ ચંદુભાઈ ભોજુમલ ખટવાણી, ઉંમર વર્ષ ત્રેસઠ, વારસિયાના રહેવાસી છે, જ્યારે ઇકો ગાડી ચાલક સાગર જયેન્દ્ર પટેલ, ઉંમર વર્ષ ત્રીસ, મકરપુરા રહેવાસીની વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.